Welcome back. Junagadh મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ લાંબા સમયથી પોતાની પડતર માંગણીઓને લઈ અને રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ તેનો કોઈ ઉકેલ ન આવતા આજે તેઓએ અચોક્કસ મુદતની હડતાળનો રસ્તો અપનાવ્યો છે. સફાઈ કર્મચારીઓનો આક્ષેપ છે કે મહાનગરપાલિકા દ્વારા તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. તેમની મુખ્ય માંગણીઓમાં કાયમી કર્મચારીઓના વારસદારોને નોકરી આપવી, ફિક્સ પગારદાર કર્મચારીઓને કાયમી કરવા, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને સખી મંડળોને ફિક્સ કર્મચારી તરીકે નિયુક્ત કરવા તેમજ પેન્શનની વ્યવસ્થા કરવી સામેલ છે.
લીગલી છે. વર્ષોથી અમારી જે માંગણીઓ લીગલી છે અને સીધી માંગણીઓ છે કે જે કોર્પોરેશન કરી શકે, મહાનગરપાલિકા કરી શકે, બોર્ડ બોલાવી શકે, સ્ટેન્ડિંગ કમિટી બોલાવી શકે અને આ ત્યાંની ત્યાં એ લોકો કોર્પોરેશનના જે અધિકારીશ્રીઓને તેમજ કોર્પોરેટરોને બોલાવી, મેયરશ્રીને બોલાવી અને આ બધા જ કામો સીધી લીટીના છે ને થઈ શકે એમ છે. અમારે
છે, ડોર ટુ ડોરમાં કામ કરે છે સફાઈ કામદાર કર્મચારીઓ, તે કોન્ટ્રાક્ટ રદ કરી અને એમને ફિક્સમાં લેવામાં આવે. અન્ય અમારા ઘણા પ્રશ્નોને લઈને અમે 2 દિવસથી સફાઈની હડતાલ કરેલ છે. અનેક વખત તંત્રને, અધિકારી પદાધિકારીઓને રજૂઆત કરે છે, આવેદનપત્ર આપ્યા છે, તેમ છતાં આજ દિવસ સુધી અમારો પ્રશ્ન હલ નથી થયો.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, Junagadh મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ લાંબા સમયની પડતર માંગો કે જે પૂરી નથી થઈ તેને લઈ અચોક્કસ મુદતની હડતાળ પર શું વિગતો?
એ ચોક્કસ જણાવી દઉં, છેલ્લા ઘણા સમયથી Junagadhમાં જે સફાઈની કામગીરી કરે છે તે કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓને લઈ અનેકવાર રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ તેનું પરિણામ ન મળતા આજથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી છે. જે હાજીયાણી બાગ ડમ્પિંગ સાઇટ છે ત્યાંથી જે ડોર ટુ ડોર કચરાના વાહનો શહેરમાં કચરો એકઠો કરવા માટે જતા હોય છે તેને જ અટકાવી દેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ છે તે એકઠા થઈ અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ મામલે કમિશનર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે સફાઈ કર્મચારીઓ છે તેની યોગ્ય માંગણી હતી તેને સંતોષવામાં આવી છે, પરંતુ જે નીતિ વિષયક બાબતો છે તે અંગેનો સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવશે, પરંતુ સફાઈ કર્મચારીઓ પોતાની માંગ પર અડગ રહ્યા છે અને આજથી ચોક્કસ મુદતની હડતાલ શરૂ કરતા Junagadhની સફાઈ કામગીરી હાલ ખોરવાઈ ગઈ છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા બદલ.